હવે ગુજરાતમાં હિંમતનગર પાલિકાની હદ વધારાઈ, નગરોના સુઆયોજિત વિકાસને મળશે નવી દિશા. મુખ્યમંત્રીના આ નિર્ણયના પરિણામે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવતી ગ્રાન્ટ વિકાસ કામો માટે મળતી થશે અને આ સોસાયટી વિસ્તારો શહેરના અન્ય વિસ્તારો સમકક્ષ વિકાસ કામો પણ હાથ ધરી શકાશે. લોકસભાની ચૂંટણીમાં ભાજપ દ્વારા બીજી યાદી જાહેર કરવામાં આવી, જેમાં બાકી રહેલ લોકસભા સીટો પર ભાજપ દ્વારા જાહેર કરવામાં આવતા કહી ખુશી કહી ગમનો માહોલ જોવા મળ્યો. બીજી યાદીમાં ભાજપ દ્વારા સાત નામ જાહેર કરાયા છે, જેમાં બે મહિલાને સ્થાન આપવામાં આવ્યું. સામાન્ય જનતા માટે એક ખુશીના સમાચાર સામે આવ્યા. અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીના ભાવમાં ઘટાડો કરાયો. અમૂલ અને સાબર બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો પચીસ રૂપિયાનો ઘટાડો કરાયો. પંદર કિલોના ડબ્બાના ભાવમાં ત્રણસો પંચોતેરનો ભાવ ઘટાડો કરવામાં આવ્યો. આગામી ત્રણ દિવસ ગુજરાતમાં તાપમાનનો પારો જશે આસમાને. આગામી ત્રણ દિવસ બાદ બે થી ત્રણ ડિગ્રી તાપમાનમાં વધારો થશે, જેના કારણે લોકોને ગરમીનો અહેસાસ થશે. તો ગરમી વધતા લોકોએ એસી પણ ચાલુ કરવાનો વારો આવી શકે છે. પાંચ. ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપી તથ્ય પટેલની હંગામી જામીન અરજીને લઈ મોટા સમાચાર. તથ્ય પટેલે વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં તબિયત ખરાબ હોવાને કારણે હંગામી જામીન અરજી કરી. જોકે ગુજરાત હાઈકોર્ટે આ હંગામી જામીન અરજી ફગાવી દીધી. આણંદમાં ધોરણ બારની પરીક્ષામાં માસ કોપી કેસ નોંધાયો. કરમસદની સરદાર પટેલ વિદ્યા મંદિર શાળાની ઘટના. વિદ્યાર્થીઓને કોપી કરાવતા પરીક્ષા કેન્દ્રના પચાસ કર્મીઓ સસ્પેન્ડ કરી દેવાયા. પરીક્ષામાં વિદ્યાર્થીઓને બારીમાંથી જવાબ લખાવ્યા હોવાનું સામે આવ્યું. સમગ્ર મામલો સામે આવતા ડીઓએ તપાસના આદેશ આપ્યા. જસદણમાં કારની ટક્કરે મામા અને બે ભાણેજના કંપારી ભર્યા મોત. જસદણ પાસે બાખલવડ પાસે ઓવરસ્પીડમાં આવતી કારે બાઇકને અડફેટે લીધું અને મામા અને બે ભાણેજના થયા ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત. પીએમ મોદી આજે ગુજરાત અને આસામમાં ત્રણ સેમિકન્ડક્ટર પ્લાન્ટનો કરશે શિલાન્યાસ. વડાપ્રધાન કાર્યાલયે જણાવ્યું, પીએમ મોદી બુધવારે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વંચિત વર્ગના ઉદ્યોગ સાહસિકોને લોન સહાય માટે આઉટરીચ પ્રોગ્રામમાં પણ ભાગ લેશે. સુરતમાં પલસાણા પોલીસની સટ્ટા બેટિંગ પર મોટી કાર્યવાહી સામે આવી. આ કાર્યવાહી દરમિયાન એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર મળી કુલ દસને ઝડપી પાડવામાં આવ્યા. આઠ પોઈન્ટ એકત્રીસ લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો. હવે શાળાઓમાં પાન મસાલા ખાતા શિક્ષકો સામે થશે કાર્યવાહી. શાળાઓમાં વ્યસન કરતા શિક્ષકો સામે પગલાં લેવા આપી સૂચના. શાળાઓમાં શિક્ષકો દ્વારા કરવામાં આવતા વ્યસનની વાત છેક મુખ્યમંત્રી સુધી પહોંચી હતી, જે બાદમાં શાળાઓમાં કોઈ પણ પ્રકારનું વ્યસન ન થાય તેવી વ્યવસ્થા ગોઠવવા મુખ્યમંત્રીએ નિર્દેશ આપ્યો.